નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. લગ્ન સંબંધ એ બે પરિવાર વચ્ચેનો એક સંબંધ છે અને દરેક પરિવારને એક પરિવાર બનાવવાનું એક માધ્યમ એ લગ્ન છે. ત્યારે લગ્ન સમયે કુંવારા યુવક અને યુવતીઓ ઘણી બાબતે અકળામણ અનુભવતા હોય છે. યુવકો તેના મિત્રો અને હમ ઉંમરના ભાઈઓ સાથે ખુલીને વાતો કરે છે, ત્યારે બીજી બાજુ યુવતીઓને પોતાના પરિવારને છોડી અન્ય ઘરે જવાનું હોય છે. તેવા સમયે તેને સૌથી વધુ એ વાતનો ડર લાગતો હોય છે કે તેની લગ્નની પહેલી રાતે શું થશે. ભલે યુવક અને યુવતીએ સગાઈ પછીના ગાળામાં બંને જણાએ એકસાથે સમય વિતાવ્યો હોય, વાતો કરી હોય, પરંતુ લગ્નની પહેલી રાત ખૂબ જ મહત્ત્વની હોય છે. યુવક અને યુવતી લગ્નની પહેલી રાતે મૂંઝવણ અનુભવતા હોય છે. બંનેમાં કેટલીક શરમ હોય છે, કેટલાક સંકોચ હોય છે, શું થશે, કેમ થશે. અને યુવતીને લગ્નની પહેલી રાતે સૌથી વધુ એ ડર હોય છે કે તેની લગ્નની પહેલી રાત વધુ દુઃખદાયક તો નહીં હોય ને. આવી ઘણી બધી બાબતો યુવતી મનમાં અનુભવતી હોય છે. અને મિત્રો, લગ્નની પહેલી રાત એટલે કે બંને માટે એકબીજાને સંપૂર્ણ થવાની રાત. એ રાત્રે બંને એકબીજાથી એટલા નજીક આવી જાય છે કે જાણે કોઈ અંતર જ ન રહે. સ્પર્શથી સ્પર્શ મળે, શ્વાસથી શ્વાસ મળે અને પછી એકબીજામાં સમાઈ જાય છે. લગ્નની પહેલી રાતે યુવતી કુંવારી હોય છે, માટે તે રાત્રે તેનું કુંવારાપણ તૂટે છે. માટે ઘણી બધી યુવતીઓ છે તેની લગ્નની પહેલી રાત કેવી હશે, યાદગાર બનશે કે પીડાદાયક બનશે, તેવા ઘણા બધા વિચારો તે કરતી હોય છે. માટે મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું લગ્નની પહેલી રાતે જે કેટલીક આ માન્યતાઓ આપણા સમાજમાં રહી છે અને કેટલીક ગભરામણ જે યુવતીઓ અનુભવતી હોય છે તે બધું જ આપણા વિડીયોમાં વાત કરીશું. તો સૌથી પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, જેથી આવા અવનવા video તમને મળી શકે. અને મિત્રો, લગ્નના માહોલ વચ્ચે નવવધુને તેની ફર્સ્ટ નાઇટ વિશેના વિવિધ વિચારો આવતા હોય છે, ત્યારે તેને કોઈપણ પ્રકારની ચિંતા કર્યા વગર મગજને આરામ આપવો જોઈએ, શાંતિ આપવી જોઈએ. પહેલીવાર જ્યારે તે શરીર સુખ માણવા જઈ રહી છે ત્યારે થોડુંક તેને અનકમ્ફર્ટેબલ જરૂર લાગશે, પરંતુ મગજને શાંત રાખીને આગળ વધશો તો જરૂર તમારી પહેલી રાત્રે તમે આનંદ માણી શકશો. અને મિત્રો, લગ્નની પહેલી રાતની કેટલીક માન્યતાઓ આપણા સમાજમાં છે તેની વાત કરીએ તો મિત્રો, આપણા સમાજમાં એવું માનવામાં આવે છે કે જ્યારે છોકરીના લગ્ન થાય છે અને ત્યારે જેની પહેલી રાત હોય છે ત્યારે તેને લોહી નીકળે છે અને એ વાતથી ખબર પડે છે કે છોકરી કુંવારી છે કે નહીં. તો મિત્રો, તમને જણાવી દઈએ કે જે છોકરી સાયકલ ચલાવતી હોય, હોર્સ રાઇડિંગ કરતી હોય કે કોઈપણ પ્રકારનો જે ખેલકૂદમાં ભાગ લીધો હોય, એની એક્સરસાઇઝ દરમિયાન પણ જ્યારે તે કસરત કરે છે એ દરમિયાન પણ તેનું જે પરત આવે છે, જે પડદો આવે છે તે તૂટી જાય છે અને એની ખબર છોકરીઓને પણ નથી હોતી. એ માટે લગ્નની પહેલી રાત્રે લોહી નીકળશે તેવી માન્યતાથી દૂર રહી અને લગ્નની પહેલી રાતનું સુખ માણવું જોઈએ. અને મિત્રો, લગ્નની પહેલી રાતની કેટલીક અસર ફિલ્મોમાંથી પણ જોવા મળે છે, કારણ કે ફિલ્મોમાં એવું બતાવવામાં આવે છે કે જ્યારે લગ્નની પહેલી રાત હોય છે ત્યારે યુવતીઓ શરમાતી હોય છે, એટલે આ બાબતથી પ્રભાવિત થઈ અને યુવતીઓ શરમમાં ડૂબી જાય છે અને અકળાઈ જાય છે. પરંતુ ખરેખર એવું હોતું નથી.
ફિલ્મોમાં જે વધુઓ પહેલાં શરમાતી હોય છે તે બાદમાં ખુલીને એન્જોય કરતી પણ દર્શાવવામાં આવે છે. આ માટે લગ્નની પહેલી રાતે યુવતીઓને માત્ર શરમમાં ન રહેવું જોઈએ અને પાર્ટનરનો સાથ આપવો જોઈએ. આવી રીતે એકબીજાનો સાથ આપી અને તમે આગળ વધશો તો લગ્નની પહેલી રાતે તમે જરૂર આનંદ માણી શકશો. અને મિત્રો, જ્યારે લગ્ન હોય છે ત્યારે લગ્નની તૈયારીઓ મહિના પહેલાંથી શરૂ કરવામાં આવી હોય છે, જેમાં યુવતીઓને ખાસ કરીને ખરીદી, પાર્લર અને અન્ય બાબતમાં વધુ દોડધામ કરવાની હોય છે અને લગ્નના દિવસે પણ અહીંથી તહીં જવાનું હોય છે અને સાથે ભારેખમ ડ્રેસ પણ પહેરવાના હોય છે. એટલે જ લગ્નની પહેલી રાતનો ઉત્સાહ હોવા છતાં પણ થાક મહેસૂસ થતો હોય છે અને આવું વરરાજા સાથે પણ બની શકે છે. એટલે કે લગ્નની પહેલી રાતે સંભોગ કરવો તે અનિવાર્ય બાબત નથી. માટે લગ્નની પહેલી રાત્રે તમે વાતો કરી શકો છો, એકબીજા સાથે હસી મજાક કરી શકો છો, એકબીજાની પસંદ નાપસંદ પણ જાણી શકો છો અને આવી રીતે તમારી રાત વિતાવી શકો છો. અને મિત્રો, લગ્નની પહેલી રાતને સંભોગ દ્વારા જ સ્પેશિયલ બનાવી શકાય તેવું નથી, કારણ કે લગ્નની પહેલી રાતે બંને પાર્ટનર થાકી ગયા હશો. કારણ કે આપણા દેશમાં જે લગ્ન કરવામાં આવે છે તેમાં ઘણી બધી દોડધામ હોય છે અને આ દોડધામમાં યુવક અને યુવતી ઘણા બધા થાકી ગયા હોય છે. માટે લગ્નની પહેલી રાતે બંને પાર્ટનર એકબીજા સાથે વાતો કરી અને સમય વિતાવી શકે છે અને આ રીતે પણ તેમની પહેલી રાતને યાદગાર બનાવી શકે છે. તો બસ મિત્રો, અમારા આ video માટે આટલું જ. video ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો. હજુ સુધી અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને, જેથી આવા અવનવા video તમને મળી શકે.